ચૈત્ર મહિનામાં મા નર્મદાની પંચકોશી પરિક્રમા ચાલી રહી છે, ત્યારે આ પાવન અવસર નિમિત્તે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ મુલાકાતે આવ્યા હતા અને નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રામપુરા ઘાટ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્મદા મૈયાની પૂજા અર્ચના કરી હતી. મુખ્યમંત્રીએ Gujarat અને દેશના સૌ નાગરિકોની સુખ, શાંતિ અને સમૃદ્ધિ તથા વિશ્વ કલ્યાણ માટે મા રેવાને પ્રાર્થના કરી હતી. તેમણે અહીં નર્મદા મૈયાના પ્રાકૃતિક સૌંદર્યને નિહાળ્યું હતું અને નર્મદા મૈયાના દર્શન કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રામપુરા ઘાટ ખાતે Gujarat પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને નર્મદા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પરિક્રમાર્થીઓ માટે ઊભી કરવામાં આવેલી સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. આરોગ્ય વિભાગના રાહત કેમ્પ, સખી મંડળની બહેનોના સ્ટોલ, પરિક્રમા રૂટ ઉપર મૂકવામાં આવેલ સીસીટીવી કંટ્રોલ રૂમ વગેરેનું નિરીક્ષણ કરીને તેમણે સુવિધાઓ અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો.